ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમ, જેની જળ સપાટીમાં ફરી એકવાર વધારો થયો છે. નર્મદા ડેમની જળ સપાટી ચાલુ સિઝનમાં બીજી વખત એકસો છત્રીસ મીટરને પાર થઈ ગઈ છે. ઉપરવાસમાંથી હાલ સરદાર સરોવર ડેમમાં થઈ રહી છે એક લાખ બાર હજાર સાતસો ચાલીસ ક્યુસેક પાણીની આવક. ડેમની જળ સપાટી વધતા જ રૂલ લેવલ જાળવવા ફરી એકવાર ડેમના દસ દરવાજા એક પોઈન્ટ ચાર મીટર ખોલી એક લાખ વીસ હજાર એકસો બાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. હાલ તો નદીમાં જ પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યા. તો આ તરફ દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમ નેવું ટકા ભરાઈ જતા હાઈ એલર્ટ પર મુકાયો છે. ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ચાલીસ પોઈન્ટ બ્યાસી ફૂટ પર પહોંચી. ડેમમાં હાલ ઉપરવાસમાંથી સત્તાવન હજાર પાંચસો ત્રેસઠ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જ્યારે ડેમનું રૂલ લેવલ જાળવવા બાવીસ હજાર છસો ચાલીસ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા કલેક્ટરે કાંઠા વિસ્તારના ગામને એલર્ટ રહેવા સૂચના આપી.